હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ આદુ, મેથી, બીટ અને આમળાને બાર મહિના સ્ટોર કરવાની રીત. તો સૌ પહેલાં આદુને સ્ટોર કરવા માટે મેં પાંચસો ગ્રામ તાજું આદુ લઈ લીધું છે. આ રીતનું એકદમ સરસ તાજું આદુ હોય તેવું જ લેવાનું. તેને મિક્સર જારમાં મીડિયમ સાઇઝના ટુકડા કરી અને ઉમેરી દેશું. તમે ખમણવાની ઝંઝટ વગર આદુમાંથી ખૂબ જ ઝડપથી સૂંઠ પાવડર બનાવીને તૈયાર કરી શકો છો. ઢાંકણ ઢાંકી અને તેને પલ્સ મોડ ઉપર આપણે ભૂકો કરી લેશું. તો તમે જોઈ શકશો, વિડીયોમાં હું તમને બતાવું છું. મિક્સરને આ રીતે ચાલુ બંધ ચાલુ બંધ કરીને જ ભૂકો કરવાનો છે. માત્ર ત્રણથી ચાર વાર આ રીતે તમે ચકરીને ફેરવશો એટલે તરત જ આદુનો ભૂકો થઈ જશે. એકી સાથે મિક્સર ફેરવી દેશો તો આદુમાંથી રસ છૂટો પડી જશે. આ રીતે અધકચરો જ આપણે આદુનો ભૂકો કરવાનો છે. મેં પાંચસો ગ્રામ આદુનો આ રીતે એક જ મિનિટમાં ભૂકો કરી લીધો છે. તમે પાંચથી દસ મિનિટની અંદર તો પાંચ કિલો આદુનો આ રીતે ભૂકો તૈયાર કરી લેશો. તો બધા આદુનો આપણે આ રીતે ભૂકો તૈયાર કરી લેશું અને તેને હાથેથી આ રીતે છૂટો છૂટો ફેલાવી દેશું. હવે બધા જ આદુનો આપણે આ રીતે ભૂકો કરી લીધો છે. ખમણવામાં ખૂબ જ વધારે સમય લાગે છે, જ્યારે આ કામ માત્ર પાંચ જ મિનિટમાં થઈ જાય છે. તો તમે જોઈ શકશો, આ રીતનું મેં રેસાવાળું આદું હોય તેવું આદું લીધેલું છે. આ જ આદુનો ઉપયોગ કરવાનો છે. હવે આ આદુને આપણે તડકે બે દિવસ સુધી સૂકવી દેવાનું છે. હવે બીટને સ્ટોર કરવા માટે બીટ આ રીતના એકદમ સરસ તાજા હોય તેવા જ લેવાના. તમે જોઈ શકશો, ખૂબ જ સરસ એકદમ લાલ અને તાજા બીટ લીધેલા છે. બીટનો ઉપરનો ભાગ, આ દાંડલીનો ભાગ હોય તેને આપણે અલગ કરી દેશું. નીચેથી પણ આ રીતે થોડો ડાળખીનો ભાગ હોય તેને અલગ કરી દેવાનો. ત્યારબાદ આપણે બટેકા છોલવાનો જે કાંટો હોય તેની મદદથી છાલ ઉતારી લેશું. હવે આપણે ખમણીની મદદથી તેને ખમણી લેશું. તો મીડિયમ કાણાવાળી ખમણી હોય તેમાંથી બીટને ખમણવાનું છે. એકદમ ઝીણી ખમણીથી નહીં ખમણવાનું, નહીંતર બીટ સુકાયા પછી એકદમ ભૂકો થઈ જશે. તો બધા બીટને આપણે આ રીતે ખમણી લેશું. તમે જોઈ શકશો, આ રીતે મીડિયમ એવું બીટ મેં ખમણી લીધું છે. બધા જ બીટ આપણે આ રીતે ખમણાઈ ગયા છે. આ માત્ર બે જ બીટનો મેં ભૂકો કરેલો છે. ખમણીને બે બીટને તૈયાર કરેલા છે. વિડીયોમાં બતાવવા માટે બધી વસ્તુ હું થોડી થોડી તૈયાર કરું છું. બીટને પણ બે દિવસ સુધી તડકે સૂકવી દેશું. આમળાને પણ સ્ટોર કરવા માટે આપણે ખમણીની મદદથી આમળાને પણ ખમણી લેશું. તો આ રીતે આમળાને ચારે બાજુ ફેરવતું જવાનું અને જ્યારે પણ બીનો ભાગ આવી જાય ત્યારે આમળાને ફરી ફેરવી લેવાનું. હળવા હાથે આપણે હાથમાં વાગે નહીં એ રીતે આમળાને ખમણી લેવાનું. તો બધા જ આમળાને આપણે આ રીતે ખમણીમાં ખમણીને તૈયાર કરી લેશું. આમળા પણ મીડિયમ કાણાવાળી ખમણીની મદદથી જ ખમણવાના, એકદમ ઝીણા કાણાવાળી ખમણીની મદદથી નહીં ખમણવાના. તો તમે જોઈ શકશો, બધા આમળાને પણ આ રીતે મેં ખમણી લીધા છે. તમે આ રીતે બાર મહિના સુધી બધી વસ્તુને સ્ટોર કરી શકો છો. હું અત્યારે વિડીયોમાં બતાવવા માટે બધું થોડું થોડું ઉપયોગ કરી રહી છું, નહીંતર વિડીયોમાં વધારે વાર લાગશે અને વીડિયો ખૂબ જ લાંબો થઈ જાય છે. મેથીને ભાજીને પણ બાર મહિના સ્ટોર કરવા માટે સૌ પહેલાં આપણે તાજી મેથી લઈ લેશું. આ રીતે એકદમ સરસ ફ્રેશ મેથી હોય તેવી જ લેવાની. તેમાંથી બધા પાનને આ રીતે અલગ કરી લેશું. બધા જ પાનને મેં આ રીતે થાળીમાં કાઢી લીધા છે. હવે તેને પણ તડકામાં બે દિવસ માટે આપણે સૂકવી દેશું, તો તેમાંથી એકદમ સરસ કસૂરી મેથી બનીને તૈયાર થઈ જશે.
હવે બે દિવસનો સમય થઈ ગયો છે. બે દિવસ પછી તમે જોઈ શકશો આદુ આપણું આ રીતે એકદમ સરસ સુકાઈ ગયું છે. હાથેથી તમને આ રીતે તોડીને બતાવું તો સહેલાઈથી ભૂકો થઈ જાય છે. તો હવે આપણે આમાંથી સૂંઠ પાવડર બનાવીને તૈયાર કરીશું. તો હવે આ બધું જ આદુ આપણે એક મિક્સર જારમાં ઉમેરી દેશું. બીટ પણ આપણે જોઈ લેશું. તો તમે જોઈ શકશો બીટ પણ એકદમ સરસ સુકાઈ ગયા છે. આપણી મેથી પણ એકદમ સરસ સુકાઈને કસૂરી મેથી તૈયાર થઈ ગઈ છે. હાથેથી આ રીતે દબાવીએ તો તરત જ ભૂકો થઈ જાય છે. પ્લેટમાં પણ તમે જોઈ શકશો આ રીતે એકદમ સરસ ભૂકો થઈ ગયો છે. આ મેથીને તમે બાર મહિના સુધી સ્ટોર કરી તેમાંથી મેથીના ગોટા, ભજીયા, થેપલા બધું જ બનાવી શકો છો. તો આ મેથીને આપણે એરટાઈટ ડબ્બામાં ભરી અને બાર મહિના સુધી રાખી દેશું. આપણા આમળા પણ એકદમ સરસ સુકાઈ ગયા છે. તમે જોઈ શકશો. આ આમળાને તમે મુખવાસ તરીકે પણ ખાઈ શકો છો. આમળાને પણ હાથેથી આ રીતે દબાવીએ તો સહેલાઈથી ભૂકો થઈ જાય છે. આ રીતે બધી જ વસ્તુ ભૂકો થઈ જાય તેવી સૂકવી લેવાની, જેથી કરી અને બાર મહિના સુધી બગડે નહીં. આ આમળાને તમે આ રીતે જમ્યા પછી ચપટી એવો ખાઈ શકો છો. મુખવાસની જેમ ખવાય છે. તમારે મુખવાસ તરીકે ઉપયોગ કરવો હોય તો આમળા ખમણી અને જ્યારે સૂકવીએ ત્યારે તેમાં થોડો સંચર પાવડર ઉમેરી દેવાનું. અને આ આમળાને મેં પહેલાં સંચર પાવડર એ માટે નથી ઉમેર્યું કે હું તેને બીજી વસ્તુમાં પણ ઉપયોગ કરીશ. આપણે વાળ માટે પણ આમળાનો પાવડર ઘરે બનાવીને ઉપયોગ કરી શકીએ છીએ. હવે સૌ પહેલાં એક મિક્સર જારમાં બધું આપણું આદું ઉમેરી દઈશું અને તેનો આ રીતે એકદમ ઝીણો પાવડર તૈયાર કરી લેશું. હવે આપણે તેને એક હવારાના મદદથી ચાળી લેશું. એકદમ આ રીતે ઝીણી ચાળણી હોય તેમાંથી જ ચારવાનો છે. મેંદાનો લોટ ચારતા હોય તેવા હવારાથી જ આપણે ચારવાનું છે, જેથી કરી અને સૂંઠ પાવડર એકદમ સરસ ઝીણો નીકળશે. તો બધો જ સૂંઠ પાવડર આપણે આ રીતે ચાળી લેશું. તો તમે જોઈ શકશો ખમણવાની ઝંઝટ વગર ખૂબ જ ઝડપથી આપણો સૂંઠ પાવડર તૈયાર થઈ ગયો છે. તેમાં જે રેસાનો ભાગ હતો તે આ રીતે અલગ થઈ ગયો છે. બજાર કરતાં વધારે ચોખ્ખો સૂંઠ પાવડર આપણો ઘરે તૈયાર થઈ ગયો છે. તો તમને આ રીત કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે તૈયાર કરેલા આ સૂંઠના પાવડરને આપણે એક બરણીમાં ભરી અને બાર મહિના સુધી સ્ટોર કરી લેશું. તો સૌ પહેલાં બરણીને તડકે તપાવી લેવાની, જેથી કરી અને તેમાં કોઈ ભેજનું પ્રમાણ હોય તો તે દૂર થઈ જાય. હવે બધો જ સૂંઠ પાવડર આપણે એક બરણીમાં ભરી દઈશું. અને તમે ફ્રીજ વગર બાર મહિના સુધી આરામથી સ્ટોર કરી શકો છો. અત્યારે શિયાળામાં આદુ ખૂબ જ સસ્તું મળી રહ્યું છે, તો તમે પણ આ રીતે બાર મહિના સુધી સ્ટોર કરીને રાખી દેજો. તો હવે તૈયાર છે આપણો સૂંઠ પાવડર. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આમળાનું આપણે જોઈ લેશું. તો આમળાને તમને મેં જે પ્રમાણે કીધું એ રીતે તમારે જો મુખવાસ બનાવીને ખાવો હોય તો આ રીતે તમે મુખવાસ તરીકે પણ ચપટી ચપટી રોજ ખાઈ શકો છો. અને નહીંતર તમારે તેનું જ્યુસ બનાવવું હોય તો આ રીતે એક મિક્સર જારમાં ઉમેરી દેવાનું અને તેનો એકદમ ઝીણો પાવડર તૈયાર કરી લેશું. તો આપણા આમળાનો એકદમ સરસ ઝીણો પાવડર તૈયાર થઈ ગયો છે. તેને પણ આપણે ચાળી લેશું. તો તમે જોઈ શકશો આમળાનો ભૂકો એકદમ સરસ ફાઇન ઝીણો તૈયાર થઈ ગયો છે.
આ આમળાના પાવડરને તમે જ્યુસ તરીકે પણ ઉપયોગ કરી શકો છો અને તમારે વાળ માટે ઉપયોગ કરવો હોય તો પણ કરી શકો છો. હવે આપણે તેમાંથી જ્યુસ બનાવીશું. તો તેના માટે એક ગ્લાસમાં આપણે એક ચમચી જેટલો આમળાનો પાવડર ઉમેરી દઈશું, ચપટી સંચર પાવડર, ચપટી શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈશું, અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને મિક્સ કરી લેશું. હવે આપણું આમળાનું ફ્રેશ જ્યુસ તૈયાર થઈ ગયું છે. તો આપણે તેને ગળણીની મદદથી ગાળી લેશું. તો ફ્રેન્ડ્સ, આ જ્યુસ તમે ગમે ત્યારે પી શકો છો. ઘણા લોકો આમળાના ક્યુબ બનાવીને રાખે છે, તો એ ક્યુબ આપણે વધારે પ્રમાણમાં બનાવી શકતા નથી. ફ્રીજમાં એટલી જગ્યા હોતી નથી કે આપણે બાર મહિનાના ક્યુબ બનાવી શકીએ. તો આ જ્યુસને હું અત્યારે ને અત્યારે પી રહી છું. તો મેં જ્યુસને પી લીધું છે, ખૂબ જ ટેસ્ટી બને છે. આ રીતે તમે આમળાનો પાવડર બનાવી અને બરણી ભરીને બાર મહિના સુધી સ્ટોર કરી શકો છો. હવે બીટનો પણ આપણે મિક્સર જારમાં ઉમેરી અને આ રીતે ભૂકો કરી લેશું. તો એકદમ સરસ ઝીણો પાવડર તૈયાર થઈ ગયો છે. તેને પણ આપણે ચાળી લેશું. તો તમે જોઈ શકશો, એકદમ સરસ બીટ આપણા દળાઈ ગયા છે. બીટનું પણ તમે એ જ રીતે જ્યુસ બનાવીને પી શકો છો. જો તમે બરફના ક્યુબ બનાવીને રાખશો તો એ બાર મહિના સુધી આપણે સ્ટોર કરી શકતા નથી. આ રીતે જો બધી વસ્તુનો તમે પાવડર બનાવીને રાખશો તો ફ્રીજ વગર પણ તમે બાર મહિના સુધી તેને સ્ટોર કરી શકશો. તો આ જ બીટમાંથી આપણે ફૂડ કલર પણ બનાવી શકીએ છીએ. આપણો નેચરલ ફૂડ કલર તૈયાર થઈ ગયો છે. કોઈ પણ વસ્તુમાં તમે તેનો ઉપયોગ કરી શકો છો. અડધી ચમચી જેટલો આ બીટનો પાવડર ઉમેરી અને તેમાં બે ટીપા જેટલું પાણી ઉમેરી દેશો એટલે તમારો રેડ કલરનો ફૂડ કલર ઘરે જ નેચરલ તૈયાર થઈ જશે. તમે જોઈ શકશો કેટલો સરસ આપણો બીટનો પાવડર તૈયાર થયો છે. તમારે કોઈ પણ લાલ કલરની વસ્તુનો ઉપયોગ કરવો હોય તેમાં આ બીટ પાવડરનો ઉપયોગ કરી શકાય છે. જેમ કે કોઈ શાક માટે, પાઉંભાજી માટે, વેફર બનાવવા માટે, કોઈ પણ વસ્તુમાં તમે આ ફૂડ કલરનો ઉપયોગ કરી શકો છો. એકદમ નેચરલ કલર બનીને તૈયાર થાય છે અને આનું તમે રોજ જ્યુસ બનાવીને પી શકો છો. બીટનું જ્યુસ પીવાથી આપણા શરીરમાં લોહી વધે છે. તો બાર મહિના સુધી બીટ ક્યારેય મળતા નથી. તો આ રીતે તમે પાવડર બનાવી અને બરણીમાં ભરી અને બાર મહિના સુધી સ્ટોર કરી શકો છો. એક ચમચી આપણે એક ગ્લાસમાં બીટનો પાવડર ઉમેરી દેશું, તેમાં થોડું એવું પાણી ઉમેરી દેશું. તો આ રીતે મિક્સ કરી લેશું. આપણો નેચરલ ફૂડ કલર તૈયાર થઈ ગયો છે. કોઈ પણ જાતના કેમિકલ વગરનો આ નેચરલ કલર તૈયાર છે. અને તમે ટમેટા સોસમાં પણ ઉપયોગ કરી શકો છો. કોઈ પણ રેડ વસ્તુ બનાવવી હોય તેમાં આ કલરનો ઉપયોગ કરી શકાય છે. હવે તેનું જ્યુસ આપણે કઈ રીતે બનાવવું તે પણ તમને કહી દઉં. તેમાં ચપટી જેટલો સંચર પાવડર ઉમેરી દેશું, થોડું શેકેલા જીરાનો પાવડર ઉમેરી દેશું અને આમળા પાવડર તૈયાર કરેલો છે તેને થોડો ઉમેરી દેશું. ચમચીથી મિક્સ કરી લેશું. હવે આપણે તેમાં ફરી પાછું થોડું એવું પાણી ઉમેરી દેશું. એકદમ સરસ ઘાટું છે આપણું જ્યુસ, તો થોડું પાણી ઉમેરી દેશું. ચમચીથી આ રીતે મિક્સ કરી લેશું અને તેને પી લેશું. તો ફ્રેન્ડ્સ, આ બીટનું જ્યુસ તમે આ રીતે પાવડર બનાવી અને બાર મહિના સુધી પી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. તો તમને બધી આ મારી રીત કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ ચારે ચારમાંથી તમને કઈ રીત સારી લાગી તે પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ વિડીયોની મહેનત સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો અને મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.